નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈ ખાતે નાના કુંભારવાડાના મકાનમાં ફ્રીઝમાં શોર્ટ સર્કિટથી આગ ઉપર કાબુ મેળવતા હાશકારો. ડભોઈ નાના કુંભારવાડા વિસ્તારમાં એક મકાનમાં ફ્રીઝમાં અચાનક શોર્ટ સર્કિટ થતા મોટી દુર્ઘટના થતી ટળી હતી. સ્થાનિક લોકોની આગમચેતીને પગલે માત્ર ફ્રીઝ બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. આગે વિકરાળ બને તે પહેલા જ ડભોઈ નગરપાલિકા ફાયરની ટીમ દ્વારા ફ્રીઝમાં લાગેલા આગ પર કાબુ મેળવી લેતા મકાન માલિકે હાશકારો મેળવ્યો હતો. જોકે મકાન માલિકને આશરે પચીસ હજાર જેટલું નુકસાન થવા પામ્યું હતું. ડભોઈ નાના કુંભારવાગા વિસ્તારમાં રહેતા અશોકભાઈ ડાયાભાઈ પ્રજાપતિના મકાનમાં રસોડામાં મૂકેલ ફ્રીઝમાં અચાનક શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. જોકે સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકો દોડી આવ્યા હતા અને ડભોઈ નગરપાલિકા ફાયર ટીમને જાણ કરતા ગણતરીની મિનિટોમાં ફ્રીઝમાં લાગેલ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સમગ્ર ઘટનામાં ફ્રીઝ બળીને ખાખ થઈ ગયું હતું, જ્યારે મોટું કોઈ નુકસાન ન થતા મકાન માલિકે હાશકારો મેળવ્યો હતો. સમય સૂચકતા અને સાવધાનીના પગલે મોટી દુર્ઘટના થતી ટળી હતી.
નાના કુંભારવાગા અશોકભાઈ ડાયાભાઈના ત્યાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગેલી અને ત્યાં આજુબાજુના સ્થાનિક લોકોને જાણ થતા કોઈ પણ બધા મદદે આવી ગયા અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થાય એવું હતું નહીં. થોડું વધારે એવું લાગ્યું તો ડભોઈ નગરપાલિકામાંથી ફાયરની ટીમ, જીબીની ટીમ ઘટના સ્થળે સમયસર આવીને કોઈ પણ જાતની જાનહાનિ થઈ નહીં ને બચાવ કરી લીધો છે.
ડભોઈ નાના કુંભારવાગામાં શોર્ટ સર્કિટથી અશોકભાઈ ડાયાભાઈ પ્રજાપતિને ત્યાં આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી અને નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ સમયસર આવી ગઈ હતી. જીઈબી જીઈબી પણ સમયસર આવી ગઈ હતી. કોઈ જાનહાનિ કે કોઈ મોટું નુકસાન થયું નથી. Thank you, આભાર.